આપણે બધા પૈસા વિશે શું વિચારીએ છીએ? મોટા ભાગે તો ગણિત, ફોર્મ્યુલા, સ્પ્રેડશીટ, બરાબર ને? પણ સાચું કહું તો વાસ્તવિક જીવનમાં નિર્ણયો સ્પ્રેડશીટ પર નથી લેવાતા, એ તો આપણા મગજમાં લેવાય છે. તો ચાલો આજે એ જ મનોવિજ્ઞાનને સમજીએ જે આપણને ખબર પણ નથી હોતી અને આપણા બધા જ નાણાકીય નિર્ણયો પાછળ કામ કરતો હોય છે. ક્યારે વિચાર્યું છે કે સારા સારા હોશિયાર લોકો પણ પૈસાની બાબતમાં કેમ વારંવાર અતાર્કિક નિર્ણયો લેતા હોય છે? આ સવાલ બધાને થાય છે અને ખબર છે, આનો જવાબ કોઈ આર્થિક સિદ્ધાંતમાં નથી, પણ એ તો આપણા મગજની અંદર, આપણા ડર, આપણી લાલચ અને આપણા પૂર્વગ્રહોમાં છુપાયેલો છે.
તો આજે આપણે આ વિષયને ત્રણ ભાગમાં સમજીશું. પહેલાં તો જોઈશું તે પૈસાનું મનોવિજ્ઞાન શું છે અને આપણી નાણાકીય માનસિકતા કેવી રીતે બને છે. પછી વાત કરીશું સંપત્તિ માટેની વ્યૂહરચનાની અને છેલ્લે પૈસાનું સાચું લક્ષ્ય શું હોવું જોઈએ એ પણ જાણીશું.
તો ચાલો શરૂ કરીએ ભાગ 1થી, તમારી નાણાકીય માનસિકતા એટલે કે પાયાનું નિર્માણ. કારણ કે બધું જ શરૂ થાય છે આપણા મનથી. પૈસા સાથેનો આપણો સંબંધ બહારની દુનિયામાં નહીં, પણ અંદર આપણા વિચારોમાં જ બને છે.
આપણે પૈસા વિશે જે કંઈ પણ માનીએ છીએ એ માન્યતાઓ આવે છે ક્યાંથી? ક્યારે વિચાર્યું છે? મોટા ભાગે એ આપણા અંગત અનુભવોમાંથી આવે છે. જેમ કે વિચારો, કોઈના કાકાએ 20 વર્ષ પહેલાં શેર બજારમાં પૈસા ગુમાવ્યા હોય તો આખા પરિવાર માટે શેર બજાર એટલે શું? જુગાર. પણ શું એ સાચું છે? ના, કારણ કે દુનિયા 8 અબજ લોકોથી બનેલી છે અને એમના 8 અબજ અલગ અલગ અનુભવો છે. આપણો અનુભવ તો આખી દુનિયાની વાસ્તવિકતાનો એક નાનકડો, બહુ જ નાનકડો હિસ્સો છે.
અને આ જ વાત આપણને એક બીજા મહત્વના મુદ્દા પર લઈ જાય છે. મોર્ગન હાઉસલ કહે છે, કંઈ પણ એટલું સારું કે ખરાબ નથી હોતું જેટલું તે દેખાય છે. આ બહુ ઊંડી વાત છે. મતલબ કે જ્યારે આપણે કોઈની સફળતા જોઈએ કે નિષ્ફળતા જોઈએ, ત્યારે આપણે તો ખાલી પરિણામ જોઈએ છીએ, એની પાછળનું નસીબ અને જોખમ એ તો આપણને દેખાતું જ નથી.
જુઓ, આનો મતલબ એવો બિલકુલ નથી કે મહેનત કે સારા નિર્ણયોનું કોઈ મહત્વ નથી. ચોક્કસ છે. પણ આપણે એ સ્વીકારવું જ રહ્યું કે દરેક સફળતા પાછળ થોડું નસીબ કામ કરે છે અને દરેક નિષ્ફળતા પાછળ થોડું જોખમ. કોવિડ જેવી ઘટના કોઈના પ્લાનિંગમાં નહોતી, બરાબર? એટલે કોઈ એક વ્યક્તિની સફળતાની આંધળી નકલ કરવા કરતાં જે વ્યાપક સિદ્ધાંતો કામ કરે છે એના પર ધ્યાન આપવું વધારે સારું છે.
અને હવે આવે છે સૌથી મોટો સવાલ. એક એવો સવાલ જે આપણે બધાએ પોતાની જાતને પૂછવાની જરૂર છે. આપણા માટે કેટલું પૂરતું છે? કારણ કે આ વધુને વધુ પૈસા કમાવાની જે દોડ છે ને, એ ક્યારેય પૂરી જ નથી થતી. જો આપણે ગોલપોસ્ટ જ નક્કી ના કરીએ તો આ એવી રમત છે જેમાં જીતવું લગભગ અશક્ય છે.
તો સવાલ એ છે કે આ લાલચની જાળમાંથી બચવું કેવી રીતે? એના બે બહુ જ સરળ પણ શક્તિશાળી નિયમો છે. પહેલું, ગોલ પોસ્ટને હલાવવાનું બંધ કરો. એક લક્ષ્ય નક્કી કરો અને જ્યારે ત્યાં પહોંચો ત્યારે એનો આનંદ માણો. અને બીજું, જે કદાચ સૌથી અઘરું છે, પોતાની જાતને બીજાઓ સાથે સરખાવવાનું બંધ કરો, કારણ કે આ સરખામણી જ છે જે આપણી માનસિક શાંતિ છીનવી લે છે.
ઓકે, તો માનસિકતાની વાત તો થઈ ગઈ. હવે ચાલો બીજા ભાગ પર જઈએ, સંપત્તિ માટેની વ્યૂહરચના, એટલે કે વૃદ્ધિની વ્યવહારુ પદ્ધતિઓ. અહીં આપણે એવા કેટલાક નિયમો જોઈશું જે કદાચ પહેલીવાર સાંભળવામાં થોડા વિચિત્ર લાગશે.
વોરન બફેટને તો આપણે બધા ઓળખીએ છીએ. એમની કુલ સંપત્તિ લગભગ 84.5 બિલિયન ડોલર છે. પણ આ આંકડો જુઓ, એમાંથી 81.5 બિલિયન ડોલર, એટલે કે લગભગ 96% સંપત્તિ એમણે એમના 65મા જન્મદિવસ પછી કમાઈ છે. શું આ કોઈ જાદુ છે? ના, આ છે કમ્પાઉન્ડિંગની તાકાત, સારા પરિણામને બસ લાંબા સમય સુધી ટકાવી રાખવાનો જાદુ. આ વાતને હજુ સારી રીતે સમજવા માટે આ સરખામણી જુઓ. એક તરફ છે વોરેન બફેટ, જેમણે 10 વર્ષની ઉંમરે રોકાણ શરૂ કર્યું અને લગભગ 22%નું સરેરાશ રિટર્ન મેળવ્યો. બીજી તરફ છે જીમ સાયમન્સ, જેમણે 50ની ઉંમરે શરૂઆત કરી, પણ રિટર્ન કેટલું? 66%. બફેટ કરતાં ત્રણ ગણું વધારે. પણ છતાં બફેટ એમના કરતાં અનેક ગણા વધુ અમીર છે. કેમ? એક જ કારણ, સમય. બફેટને 40 વર્ષ વધારે મળ્યા. આ સાબિત કરે છે કે સંપત્તિ બનાવવામાં રિટર્ન કરતાં પણ સમય વધુ શક્તિશાળી છે.
હવે એક બહુ જ મજેદાર વાત. અમીર બનવું અને અમીર રહેવું, આ બે બિલકુલ અલગ વસ્તુઓ છે. અમીર બનવા માટે શું જોઈએ? જોખમ લેવાની હિંમત, આશાવાદ. પણ અમીર રહેવા માટે શું જોઈએ? નમ્રતા અને થોડો ડર. એ વાતની સાવધાની કે જે કમાયા છીએ એ જઈ પણ શકે છે. જે વસ્તુ તમને અમીર બનાવે છે એ જ વસ્તુ તમને ગરીબ પણ બનાવી શકે છે.
તો અમીર રહેવા માટે સૌથી જરૂરી છે ટકી રહેવું, અને એના માટે જરૂરિયાત અને ઈચ્છા વચ્ચેનો ફરક સમજવો બહુ જ જરૂરી છે. જરૂરિયાત એટલે જે જીવન ટકાવી રાખવા માટે અનિવાર્ય છે, અને ઈચ્છા એ તો બસ એક આકર્ષણ છે. આજની દુનિયા આપણને સતત ઈચ્છાઓ પાછળ ખર્ચ કરવા મજબૂર કરે છે, જે આપણી બચતનો સૌથી મોટો દુશ્મન છે.
હવે વાત કરીએ એક બીજા કાયદાની, મોટા નંબરોનો કાયદો. આ શું છે? રોકાણની દુનિયામાં એક બહુ રસપ્રદ વાત છે. તમે વારંવાર ખોટા હોઈ શકો છો અને છતાં પણ સફળ થઈ શકો છો. કેમ? કારણ કે તમારી અમુક સફળતાઓ એટલી મોટી હોય છે કે એ તમારી બધી નાની નાની નિષ્ફળતાઓની ખોટ પૂરી કરી દે છે. આ ચાર્ટ જુઓ. માની લો કે આ કોઈનો પોર્ટફોલિયો છે. એમાં 7 સ્ટોક્સ નુકસાનમાં છે અને 7 નફામાં. અડધો અડધો હિસાબ. પણ છતાં ઓવરઓલ રિટર્ન જુઓ, 40%. આવું કેમ? કારણ કે જે અમુક સ્ટોક્સ ચાલ્યા એ એટલા જોરદાર ચાલ્યા કે બાકીના બધા નુકસાનને કવર કરીને પણ મોટો નફો આપી ગયા.
એટલે વાત એ નથી કે તમે કેટલી વાર સાચા પડો છો, વાત એ છે કે જ્યારે સાચા પડો છો ત્યારે કેટલું મોટું જીતો છો. ઓકે, તો આપણે માનસિકતા પણ સમજી લીધી અને વ્યૂહરચના પણ. પણ એક મિનિટ, આ બધું શા માટે? આટલી મહેનત શાના માટે? પૈસાનું સાચું લક્ષ્ય શું છે? શું એ ફક્ત મોટી ગાડીઓ, મોંઘા ઘર અને વેકેશન્સ છે? ચાલો, ત્રીજા અને છેલ્લા ભાગમાં આ જ સમજીએ. ખબર છે, પૈસા જે સૌથી મોટી વસ્તુ ખરીદી શકે છે એ કોઈ મોંઘી વસ્તુ નથી, એ છે આઝાદી. દરરોજ સવારે ઉઠીને એવું કહેવાની આઝાદી કે આજે હું જે ઈચ્છું તે કરી શકું છું. પોતાના સમય પર પોતાનું નિયંત્રણ. બસ આ જ છે સંપત્તિનું સર્વોચ્ચ સ્વરૂપ અને સાચા સુખની ચાવી પણ આ જ છે. તો આ આઝાદી તરફનું પહેલું પગલું કયું? સૌથી પહેલું અને સૌથી મહત્વનું એ છે 6 મહિનાનું ઇમરજન્સી ફંડ. વિચારો, જો તમારી પાસે 6 મહિના ચાલે એટલા પૈસા અલગથી પડ્યા હોય તો નોકરી જવાનો ડર કેટલો ઓછો થઈ જાય. તમને રાહ જોવાનો સમય મળે, સારા નિર્ણયો લેવાની સ્વતંત્રતા મળે. આજ તો ખરી આઝાદી છે.
અને હવે આપણો છેલ્લો નિયમ. આ વાક્ય બરાબર સમજજો. ગરીબ બનવાનો સૌથી સહેલો રસ્તો શ્રીમંત હોવાનો ડોળ કરવો છે. મતલબ શું? મતલબ કે સાચી સંપત્તિ એ નથી જે દેખાય છે. સાચી સંપત્તિ તો એ છે જે દેખાતી નથી. એ બેંકમાં પડેલા પૈસા છે, એ રોકાણ છે. જે મોટી ગાડીઓ અને મોંઘા કપડાં દેખાય છે ને, એ તો ખર્ચાઈ ગયેલા પૈસા છે, સંપત્તિ નહીં.
તો આવા દેખાડા અને આવેગમાં આવીને થતા ખર્ચથી બચવા શું કરવું? અહીં ત્રણ સરળ નિયમો છે. કોઈપણ મોટી લક્ઝરી વસ્તુ ખરીદતા પહેલા પોતાની જાતને આ ત્રણ સવાલ પૂછી લેવા. પહેલું, શું એને બે વાર ખરીદવાની ક્ષમતા છે? બીજું, 30 દિવસ રાહ જુઓ. શું 30 દિવસ પછી પણ એને ખરીદવાની એટલી જ ઈચ્છા છે? અને ત્રીજું, આવી વસ્તુઓ તમારી સક્રિય આવકમાંથી નહીં, પણ નિષ્ક્રિય આવકમાંથી ખરીદો. તો ચાલો આખી વાતનો સાર સમજી લઈએ. ત્રણ મુખ્ય વસ્તુઓ યાદ રાખવાની છે. પહેલું, માનસિકતા જ પાયો છે. પૈસા વિશે આપણે જે માનીએ છીએ એવું જ આપણું વર્તન બની જાય છે. બીજું, વ્યૂહરચના હંમેશા લાંબા ગાળાની હોવી જોઈએ. સંપત્તિ ઊંચા રિટર્નથી નહીં, પણ સમય અને ટકી રહેવાથી બને છે. અને ત્રીજું અને સૌથી મહત્વનું, આપણું અંતિમ લક્ષ્ય છે સ્વતંત્રતા. પૈસાનો સાચો હેતુ પોતાના સમય પર નિયંત્રણ મેળવવાનો છે.
તો જતા જતા એક સવાલ સાથે તમને છોડી જાઉં છું, જેનો વિચાર ચોક્કસ કરજો. તમારા જીવનમાં પૈસાને લગતું એવું કયું સત્ય છે જેને તમે આંખ બંધ કરીને માનો છો? અને જરા શાંતિથી વિચારજો કે એ સત્ય ખરેખર કોના અનુભવ પર આધારિત છે? તમારા પોતાના કે પછી કોઈ બીજાના?